જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, સ્વાગત છે તમારું K.T Comrade ચેનલમાં. આજના આ અવલૌકિક સત્સંગમાં આપણે વસંત પંચમી વિશેનો સત્સંગ કરીશું. તો ચાલો શ્રી મહાપ્રભુજીનું નામ સ્મરણ કરીને આજના આ અવલૌકિક સત્સંગની શરૂઆત કરીએ. વ્રજમાં કામદેવનો જન્મ મહાસુદ પાંચમે મનાય છે, કારણ કે કામદેવને મહાદેવજીએ બાળી નાખ્યા. તેથી કૃષ્ણ ભગવાનના ઘેર રૂક્ષ્મણીજીના ઉદરે પ્રદ્યુમન લાલજી રૂપે કામદેવે જન્મ લીધો અને વસંત વિના કામદેવની વૃદ્ધિ થાય નહીં. તેથી આગમન ઉત્સવમાં આંબાનો મોર, સરસવના ફૂલ, ખજૂરીની ડાળમાં બોર ખોસીને કળશમાં સજાવીને શ્રી સ્વામિનીજી પ્રભુના સાનિધ્યમાં પધારે છે. વસંતનું આગમન તો ચૈત્રમાં મેષ સંક્રાંતિ વખતે હોય, છતાં ઉત્સવ મહાસુદ પાંચમે મનાવાય છે. વસંત પંચમીના કળશમાં આંબાનો મોર, સરસઈના ફૂલ, બોર, ખજૂરી, જવરાઈના ફૂલ, કુંદના ફૂલ એમ સાત જાતના મોર પુષ્પમંજરી હોય છે. કળશને લાલ રંગના કપડાં વીંટેલા હોય છે. તે કળશનો ભાવ ગુપ્ત હોય છે. વસંત પંચમીએ નંદાલયમાં મંજરી પુષ્પોથી સજેલા કળશ ભાવાત્મક રીતે મુકાય છે ને કળશનું અધિવાસન કરાય છે. બાદ રાજભોગ આવે. વસંતનો કળશ સાનિધ્યમાં સિદ્ધ થાય પછી પ્રભુને ચંદન, ચુવા, ગુલાલ, અબીલથી વસંત ખેલાવે. બાદ પીછવાઈ બિછાણાને કળશના ભાવથી ખેલાવાય છે. રંગની ભાવનામાં પ્રથમ ચંદન શ્રી સ્વામિનીજી, બીજું ચુવા શ્રી યમુનાજીના ભાવથી અને ગુલાલ શ્રી સ્વામિનીજીનું હાસ્ય, અબીલ શ્રી ચંદ્રાવલીજી. આ પ્રકારે શ્રીજી બાબા દસ દસ દિવસ આ ચાર વસ્તુથી ખેલે છે. અનામિકા આંગળીથી શ્રી ઠાકોરજીને ટપકી કરી ખેલાવાય છે. વસંત ખેલલીલા દ્વારા શ્રી વ્રજ ભક્તોના મન, પ્રાણ, આત્મા, ઇન્દ્રિયને દેહમાં સ્વરૂપાનંદને સ્થાપવામાં આવે છે. વસંત પંચમીથી ચાલીસ દિવસની સેવાના પ્રથમ દસ દિવસ વસંતના પદ ગવાય, જે સાત્વિક ભક્તોના ભાવથી શ્રી યમુનાજીની સેવાના દિવસો. દ્વિતીય દસ દિવસ ધમારના પદ ગવાય છે, જે રાજસ ભક્તોના ભાવથી ચંદ્રાવલીજીની સેવાના દિવસો. તૃતીય દસ દિવસ ફાગના પદ ગવાય છે, જે તામસ ભક્તોના ભાવથી શ્રી લલિતાજીની સેવાના દિવસો. અને ચોથા દસ દિવસ હોરીના પદ ગવાય, જે નિગુણ ભક્તોના ભાવથી અને શ્રી રાધિકાજીની સેવાના દિવસો કહેવાય છે. મહાસુદ પાંચમથી ફાગણ સુદ પૂનમ સુધી ચાલીસ દિવસોમાં વસંત ધમારના ખેલો દ્વારા કામનો ઉદ્દીપન ભાવ પ્રગટ કરી વ્રજભક્તો સાથે પ્રભુએ વિહાર કર્યો છે.
ચાલીસ દિવસ એટલા માટે કે ગોપીજનો પ્રભુ પ્રત્યે ચાર પ્રકારના ભાવવાળા છે: સાત્વિક, રાજસ, તામસ અને નિગુણ. દરેક પ્રકારના ભાવ પ્રમાણે ગોપીજનોના ચાર જૂથ બને. દરેક યુથની હોળી ખેલમાં દસ દસ દિવસની સેવાફૂલ ચાલીસ દિવસ થાય. આ ચાલીસ દિવસો ભક્તોની સર્વોપરિતાના દિવસો છે. વસંત ફાગના ખેલ પરકીયા ભાવ સંપન્ન વ્રજ લલનાઓ માટે પરમ ફલરૂપ છે, કારણ કે બધાના દેખતા નિશંકતાથી આનંદપૂર્વક પ્રભુની સાથે ખેલી શકાય છે. અને અષ્ટસખાઓ ગાય છે કે સબ ફલ કો ફલ ફાગ, કારણ કે પાંચમથી ડોલ સુધીના દિવસોમાં ચાર યુથના ભાવથી કેસર રંગભરી પિચકારી પ્રેમ આવેશમાં રંગથી તરબતોડ થઈ પ્રભુની સાથે ખેલી વ્રજ ભક્તો ફલ ફલિત થાય છે. પ્રભુએ સખ્ય ભક્તિનું દાન કર્યું છે. ભક્તો ખેલવા આવે અને ચરણારવિંદના દર્શન કરે તો દાસ્ય ભાવ સ્ફુરે, તેથી ખેલવાનું સુખ પ્રાપ્ત થતું નથી. આમ ભક્તો સખ્ય ભાવથી ખેલે માટે વસંતના દિવસોમાં શ્રી ઠાકોરજીના ચરણારવિંદ ઢાંકવામાં આવે છે. વસંત પંચમીથી ફાગણ સુદ એકાદશી, કુંજ એકાદશીના આગલા દિવસ સુધી નિત્ય રાજભોગ સમયે અષ્ટપદી ગવાય છે. અષ્ટપદીનો ભાવ રહસ્યમય અને રસમય લીલાથી ભરપૂર છે. વસંત ખેલના સુરમ્ય દિવસોમાં શ્રી રાધિકાજી પ્રભુ સાથે માન કરી બેઠા એટલે શ્રી ચંદ્રાવલીજી સહચરી શ્રી ગુસાઈજી રૂપે શ્રી રાધિકાજીને માન છોડાવવા વિનંતી કરે છે ને પ્રભુનું ગજરાજ જેવા રમણનું દ્રષ્ટાંત કરીને વિભ્રમ સંભ્રમના પદમાં સાત્વિક રાજસ ભક્તોમાં વિહાર વર્ણન કરે છે. પ્રભુની નંદાલય અને વ્રજમાં કરેલી બધી લીલાઓ રસાત્મક હોવાથી તે લીલાઓ દ્વારા વ્રજ ભક્તોનો પોતાની અંદર નિરોધ કર્યો છે. પછી ભલે તે શાસ્ત્રીય હોય અથવા અશાસ્ત્રીય હોય, પ્રભુની રાસલીલા સાંભળી કામવાસના રૂપી રોગ નાશ પામી પ્રેમ લક્ષણા ભક્તિનો ઉદય થાય છે. કારણ કે કામદેવનો ગર્વ ઉતારવા માટે જ પ્રભુએ મેદાન યુદ્ધ એટલે રાસલીલાનો મુખ્ય ઉપક્રમ કરેલો છે. પુષ્ટિમાં હિંડોળા, ડોલ, દાણ, રાસ ઉત્સવ કિશોર ભાવથી થાય છે. વૈષ્ણવો, શ્રી મહાપ્રભુજીની કૃપાથી શ્રી ઠાકોરજીની આ અલૌકિક લીલાઓની ઝાંખી કરતા કરતા આ વસંત ઉત્સવનો આનંદ લઈશું. તો આ સત્સંગને શ્રી મહાપ્રભુજીના ચરણોમાં સમર્પિત કરીને અહીં પૂર્ણ કરીએ. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ.